અમરેલીથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં અવારનવાર સિંહોના વીડિયો સામે આવતા હોય છે. વધુ એક વીડિયો સામે આવ્યો ધારીથી, જ્યાં વાઘવાડી ગામે મોડી રાત્રે એક સાથે પંદર સિંહોના ગ્રુપનો વીડિયો વાયરલ થયો છે. એક સાથે પંદર જેટલા સિંહનું ગ્રુપ શિકારની શોધમાં નીકળ્યું હતું. અમરેલી જિલ્લામાં સૌથી વધારે સિંહ હોવાથી ગ્રામ્ય વિસ્તારોમાં અવરજવર જોવા મળતી હોય છે. વન વિભાગના સતત મોનિટરિંગને લઈ સિંહની સંખ્યામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. વાહન ચાલકો દ્વારા સિંહનો વીડિયો બનાવવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં તે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ રહ્યા છો, એક સાથે પંદર સિંહોનું ટોળું અહીંયા તે નીકળ્યું હતું. ધારી તાલુકાના વાઘવડી ગામે મોડી રાત્રે એક સાથે પંદર સિંહ અહીંયા નીકળ્યા હતા. એક સાથે પંદર જેટલા સિંહનું ગ્રુપ શિકારની શોધમાં નીકળ્યું હતું. અમરેલી જિલ્લામાં સૌથી વધારે સિંહ છે, જેથી અહીંયા ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર અવરજવર જોવા મળતી હોય છે અને અહીંયાથી પસાર થનારા રાહદારીઓ છે તેમણે આ વીડિયો મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો.